હા, જો આ વરસાદી પાણી, બાગાયતી ખેતી છે અને આ પાણી ખડ આડા પાણી દેખાતા નથી, પણ પાણી ઢેચણ સમાના છે. દાડમના બધા ફૂલ નીચે ગરીને પડી ગયા છે. અતિશય નુકસાન છે. વરસાદે તારાજગી કરી છે. ખેડૂતો મથીને થાક્યા. જો આ ફૂલના ફૂલ કારા પડી જાય, હેઠે પડી જાય, રોગચાળો આવે, ફૂગ આવે,
પાણીમાં દેખાય નહીં.
પાણીમાં અંદર પડી ગયા પણ દેખાતા નથી.